છેલ્લા ચાર દિવસથી પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ઘણા ખાડી દેશોમાં વરસાદને કારણે સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ છે. યુએઈમાં વરસાદે પંચોતેર વર્ષનો રેકોર્ડ તોડ્યો. પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં વરસાદને કારણે આવેલા પૂરમાં અત્યાર સુધીમાં એકસો પાંત્રીસ લોકોના મોત, તો અફઘાનિસ્તાનમાં સિત્તેર અને પાકિસ્તાનમાં પાંસઠ લોકોના મોત. ઓમાનમાં પણ પૂરને કારણે વીસના મોત. તો આ પહેલા બુધવારે દુબઈમાં ખરાબ હવામાનને કારણે ભારત આવનારી અઠ્યાવીસ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી. આ સાથે દુબઈમાં પૂર જેવી સ્થિતિ જોતા ત્યાં રહેલા ભારતીય દૂતાવાસે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર દુબઈમાં છેલ્લા ચોવીસ કલાકમાં લગભગ પંદર પોઈન્ટ બે સેમી વરસાદ નોંધાયો છે. મંગળવારે અહીં દસ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો કે જેથી ફ્લાઇટો રદ કરી એરપોર્ટ ઓથોરિટીએ લોકોને ત્યાં ન આવવાની સલાહ આપી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.